કલોલ નગરપાલિકામાં વિકાસના કામોને સત્તા પક્ષના કોર્પોરેટરોનું ગ્રહણ લાગ્યું હોય તેમ લાગે છે, ત્યારે આજે કલોલ નગરપાલિકામાં રીટેન્ડરિંગને લઈને હોબાળો થયો હતો. કલોલ નગરપાલિકામાં એક કે બીજા કોઈ કારણોસર કોઈને કોઈ વિવાદ થતો જાય છે, ત્યારે કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોરની રૂપિયા 7.5 કરોડની ગ્રાન્ટમાંથી શહેરના જુદા જુદા વોર્ડમાં વિકાસના કામો હાથ ધરવામાં આવનાર હતા અને એ બાબતે ટેન્ડરિંગ પ્રક્રિયા બાદ કામ મંજૂર થઈ ગયું હતું, ત્યારે સત્તા પક્ષના જ કેટલાક કોર્પોરેટરીઓએ તેનો વિરોધ કર્યો હતો અને મંજૂર થયેલા કામોનું રીટેન્ડરિંગ મંગાવ્યું હતું, જેના કારણે વિકાસના કામોને ગ્રહણ લાગી ગયું છે અને હવે રીટેન્ડરિંગ બાદ જ કામ શરૂ થશે, જેને લઈને નગરપાલિકામાં અંદરો અંદર ખેંચતાણ એ મતભેદ હોય તેમ જણાઈ રહ્યું છે. આ સંદર્ભે પ્રાપ્ત થતી વિગતો અનુસાર કલોલ નગરપાલિકામાં અવારનવાર કામોને લઈને વિવાદો સર્જાતા હોય છે, જેમાં તાજેતરમાં જ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ કામોને રીટેન્ડરિંગ મંગાવવામાં આવતા આ વિવાદ સર્જાયો છે.